નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. વર્ષ 1962થી વિશ્વાસ અને સેવાભાવ સાથે કાર્યરત ધી મોડાસા નાગરિક સહકારી બેંક લિમિટેડ પોતાની 64 વર્ષની સફળ યાત્રામાં સભાસદોના અમૂલ્ય સહકારને સન્માન આપતી આવી છે. આ પરંપરાને આગળ વધારતા બેંક દ્વારા દર વર્ષે યોજાતો સભાસદોના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારંભ આ વર્ષે પણ ગૌરવભેર યોજાયો હતો. સમારંભમાં ધોરણ 5થી લઈને ઉચ્ચ કક્ષાની ડિગ્રી પ્રાપ્ત કરેલા કુલ 57 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગયા વર્ષની માર્કશીટના આધારે પસંદ કરી ગિફ્ટ તથા સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઇનામો બેંકના ચેરમેન પ્રજ્ઞેશભાઈ ગાંધી, મેનેજિંગ ડિરેક્ટર જયેશભાઈ ગાંધી તથા ડિરેક્ટરો વિનોદભાઈ શાહ, અલ્પેશભાઈ ગાંધી, પરેશભાઈ ગાંધી, અશોકભાઈ ભાવસાર અને કિરણબેન ભાવસારના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. ઇનામ વિતરણ સમારંભ કાર્યક્રમ પ્રોફેસર ડોક્ટર બ્રિજેશભાઈ ચંદ્રાવનીના અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમણે વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે મૂલ્યો અને શિસ્તનું મહત્વ સમજાવી ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. બેંકના 12,000થી વધુ સભાસદોના પરિવારોમાંથી આવેલા પ્રતિભાઓને પ્રોત્સાહન આપતી આ પહેલને સમાજમાંથી વિશેષ સરાહના મળી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં બેંકના સીઈઓ દર્શનભાઈ મિસ્ત્રી, મેનેજર વિપુલભાઈ ગાંધી, બ્રાન્ચ મેનેજર હરેશ શાહ, અસિત શેઠ તથા અલ્પેશ શાહ સહિત સમગ્ર સ્ટાફનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. ઇનામ વિતરણ સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓના વાલીઓએ શિક્ષણ પ્રત્યે બેંકની સતત પ્રતિબદ્ધતાને બિરદાવતા ધી મોડાસા નાગરિક સહકારી બેંક તથા તેના તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મારું નામ આયુષી શાહ છે. મેં માસ્ટર ઓફ ડિઝાઇનમાં ફર્સ્ટ રેન્ક આવ્યો છે મારો અને આ નાગરિક બેંક દ્વારા આ ઇનામનું આયોજન કરવામાં આવ્યું છે ખૂબ જ સારી રીતે. દર વર્ષે એ લોકો ઇનામનું આયોજન કરે છે. દિવસે દિવસે એ બેંક ખૂબ પ્રગતિ કરે છે, એનું ખૂબ ખૂબ આનંદ છે આપને અને thank you.
મારું નામ સુહાસી સથવારા છે. આજે મેં બીએડની ડિગ્રીમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને હું એ બદલ મોડાસા નાગરિક બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ધોરણ 5થી માંડીને છેક બેચલર અને એમબીબીએસ સુધીની ડિગ્રી પ્રાપ્ત કરનારા તમામ વિદ્યાર્થીઓને આજે મોડાસા નાગરિક બેંકે ગિફ્ટ આપ્યું તે બદલ હું ચેરમેન, મેનેજરશ્રી અને બેંકના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
મારું નામ જિગ્નેશ કુમાર પંડ્યા છે અને અહીંયા આજે મોડાસા નાગરિક બેંક તરફથી વિદ્યાર્થીઓને જે સારા માર્ક્સ લાવે છે તેમને આજે નવાજવામાં આવ્યા છે. તે બદલ હું નાગરિક બેંક સ્ટાફ તેમજ નાગરિક બેંકના મેનેજિંગ ડિરેક્ટરનો ખૂબ સભાસદ વતી આભાર માનું છું અને હંમેશા નાગરિક સહકારી બેંક આવા કાર્યક્રમો કરતી રહે અને સભાસદના તેમજ ગામ મોડાસા સિટીના વિદ્યાર્થીઓને નવાજતા રહે તેના માટે હું નાગરિક બેંક અને ફરીથી નાગરિક બેંકના મેનેજિંગ ડિરેક્ટરનો ખૂબ આભારી છું.
મારું નામ પ્રજ્ઞેશ ગાંધી, નાગરિક બેંક ચેરમેન. The મોડાસા નાગરિક બેંક છેલ્લા 64 વર્ષથી મોડાસા નગરમાં સેવા આપી રહેલી છે. આજ રોજ મોડાસા નાગરિક બેંકના જે સભાસદ છે એમના તેજસ્વી તારલાઓને ઇનામ આપ્યું. આશરે 55 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપ્યું અને એ તારલાઓ આગળ ને આગળ જઈ એમનું ગામનું નામ તેમજ દેશનું નામ રોશન કરે એવી સૌને શુભકામનાઓ. Thank you, આભાર.